એકડી એક બગડી બે ત્ર ત્રણ ચોગડી ચાર પાંચડી પાંચ છગડી છૈય સાતડી સાત આઠડી આઠ નવે નવ ઇકડે મિંડે દસ એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઠાર એકડે નવડે ઓગણીસ બગડે મીડે વીસ એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ ત્રગડે મિંડત્રીસ રગડેકડે એકત્રીસ <mí> त्रगडे बगडे बे बेत्रगडा तेतस त्रगडे चोगडे चिस त्रगडे पाचडे पत्रीस त्रगडे छगडे छत्स त्रगडे सातडे साडतिस त्रगडे आडी ઓગણચ ચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલી ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાચડે પસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મિંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાછડા પંચાવન પાંચે છગડે છપ્પન પાંચે સાતડે સત્તાવન પાંચે આઠડે અઠાવન પાંચે નવડે ઓગણ ઓગણસાઠ છગડે મીંડે સાઠ છગડે એકડે એક સાઠ છગડે બગડે બાઠ

सातडे मिंडे सीतेर सातडे एकडे एकोतेर सातडे बगडे बोतेर सातडे त्रगडे तोतेर सातडे चोगडे चिम्मोतेर सातडे पाचडे पंचोतेर सातडे छगडे छोतेर બે સાતડા સિત્તોતેર સાતડે આઠડે અઠ્યોતેર સાતડે નવડે ઓગણા ઓગણસી આઠડે મીડેસી આઠડે એકડે એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાંસી આઠડે ચોગડે ચોર્યાસી આઠડે પાછળ પંચ્યાસી આઠડે છગડે છ્યાસી આઠડે સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મીંડે નેવું